દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
LOCLની ક્રુડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી ચારસો કરોડથી વધુની રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડનાર ગેંગના મુખ્ય સૂત્રધારને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોક્કસ બાતમી મળી હતી કે અગાઉ એલઓસીએલની પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી અંગે ઘણા બધા ગુનાઓમાં પકડાયેલા આરોપી સંદીપ ગુપ્તા સેન્ડી હાલમાં અમદાવાદ ખાતે છે અને હાલમાં તેની આ પ્રવૃત્તિ ચાલુ છે. જે માહિતીના આધારે હજીરા વિસ્તારમાંથી એલઓસીએલની પસાર થતી પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી કરવાની પ્રવૃત્તિમાં સંડોવાયેલ છે કે કેમ તે અંગે ખાતરી તપાસ કરી તેની પૂછપરછ કરવા ટીમને અમદાવાદ મોકલી એસજી હાઈવે પરથી સંદીપ ગુપ્તા સેન્ડી ગુપ્તાને ઝડપી પાડ્યો હતો. આરોપી રાષ્ટ્રીય સંપત્તિને ચારસો કરોડથી વધુનું નુકસાન પહોંચાડી ક્રૂડ ઓઇલની ચોરી કરતી ટોળકીનો મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદથી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જેને ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં, અને ગુજરાત સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બેંગાલ વગેરે અનેક રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચૂક્યો છે. આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય, જેથી એક શંકાના આધારે અને કાલ અમદાવાદથી સુરત ક્રાઇમ બ્રાન્ચ લાવે ખાતે લાવી આ પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે. રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા, બર જિલ્લા બરબર પાસે એક આઈઓસીએલની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું, જે પાઇપલાઇનમાં નીચેથી લાઇન લઈ અને એને અંદાજે પચાસથી સો મીટર આગળ એક એચપીસીએલનો પેટ્રોલ પંપ હતો, ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી. પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી, ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં આઈઓસીની પાઇપલાઇનમાંથી પાઇપલાઇનમાં કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને sog એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું. આ એમઓ પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી, પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં આ ગુનામાં ખુલતા ગુજરાત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદથી ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે. સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી અંદાજે અઢારેક વર્ષમાં વીસથી પચીસ ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે. એમાં રાજસ્થાનમાં અંદાજે દસથી બાર પંચરો છે, યુપીમાં છે, વેસ્ટ બંગાળમાં છે, ગુજરાતમાં પણ એનું ખેડા, મોરબી, ગુજરાત એટીએસ દ્વારા એની ઉપર જે ગુજસી ટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાઈ હતી અને બેથી અઢી વર્ષ સુધી જેલમાં રહેલો હતો. તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમાંથી છૂટેલો હતો. સંદીપ ગુપ્તાની એક કનેક્શન બીજું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જ્યારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન, ઓઇલ કંપનીની પાઇપલાઇનથી લાંબી પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે. ભૂતકાળમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું, ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપલાઇન, આઈઓસીની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા પંદરથી વીસ કન્ટેનરો, જેની અંદાજિત કિંમત એકની પચાસ લાખ જેવી થાય, એવા પંદરથી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવ્યા હતા. અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં, હરિયાણા, યુપી વગેરેમાં પકડાયેલો છે. જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બે રોડ, બ્યાવર, હરિયાણામાં સોનીપત, રોહતક, ગોંડના, ઝજ્જર, અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે. અને આની એક અંદાજિત કિંમત જોઈએ તો ચારસોથી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં સંડોવાયેલાની એનું નામ ખુલી ચૂકેલું છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.